કેમ તમારે જનજાગૃતિ ફેલાવવી પડી? કેમ તમારે દશામાના વ્રતનું કહેવું પડ્યું? કેમ ભુવાનું કહેવું પડ્યું?
કિશોરભાઈ, આપના માધ્યમથી અને આપની ટીવી ચેનલના માધ્યમથી એટલું કહેવા માંગુ છું કે હમણાં છેલ્લા 1-2 મહિનાથી સમગ્ર બનાસકાંઠા જિલ્લાના વિવિધ તાલુકાઓની અંદર સામાજિક રીતે ખર્ચા કઈ રીતે ઓછા થાય, ચાહે લગ્ન પ્રસંગ હોય, ધાર્મિક પ્રસંગ હોય કે કોઈ પણ પ્રકારના, પણ એક બાજુ સમાજના આગેવાનો સર્વપક્ષીય ભેગા થઈને સમાજમાં ખર્ચો કઈ રીતે ઓછો થાય અને ઓછો ખર્ચો થાય તો સમાજ શિક્ષણ તરફ અને ધંધા રોજગાર તરફ કઈ રીતે આગળ વધે, એ અમારો મુખ્ય એજન્ડા છે. આમાં તમે મારી મચોડીને એ રીતે બધા સોશિયલ મીડિયામાં એ રીતે સમાચાર ચાલ્યા એમ કે ગેનીબેને આ દશામાના વ્રત માટેનું બંધ કર્યું. એટલે વાત સાચી એટલા માટે કે તમે 10 દિવસ સુધી વ્રત કરવાના, એક વખત વ્રત કરો એટલે 5 વર્ષ સુધી સતત કરવાના, 5 વર્ષ કર્યા પછી એની ઉજવણી કરવાની, 10 દિવસ કોઈ કામ ન થાય અને એક સામાન્ય પરિવારને પણ 50-60 હજારનો ખર્ચો, એનાથી વધારે કે જ્યારે ઉજવવું હોય ત્યારે ડીજે લાવવાના, એના ઉપર બધા નાચે અને અનેક પ્રકારની બધીઓ આ દશામાના વ્રતની ઉજવણી હોય કે 10 દિવસ દશામાની જે કઈ વાર્તા એને સાંભળવાની હોય કે એના માટે કરીને જે કઈ એમની વાંચવા માટેની આ પ્રક્રિયા હોય, પણ એના હિસાબે જેટલી શ્રદ્ધા સાથે ક્યાંક ને ક્યાંક આડઅસર બેન દીકરીઓ ઉપર વધારે પડતી હતી. અને એટલા માટે કરીને આ નીચેથી અવાજ આવ્યો છે કે બેન તમે પોતે મહિલા છો અને સમાજની મહિલાઓને અમારા ઠાકોર સમાજના તમામ યુવાનોનું કહેવાનું એવું થતું હતું કે બેન અમુક પ્રકારની જે બધી હોય નાસી જવાની, ભાગી જવાની જે શરૂઆત થાય એ આ ડીજે અને દશામાના વ્રતની ઉજવણી હોય ત્યારે એકાબીજા ભેગા થાય અને એના કારણે ક્યાંક ને ક્યાંક સમાજમાં કેરેક્ટર માટેની ક્યાંક ને ક્યાંક બદીઓ સામે આવતી હતી. અને એટલા માટે મેં કહ્યું કે પગપાળા જવાનું બેન દીકરીઓ માટે બંધ કરો, દશામાના જે વ્રત કરો છો એ બંધ કરો, તમે જ્યાં દર્શન કરવા જવું હોય પરિવાર સાથે જઈને દર્શન કરી આવો, તમે શ્રદ્ધાથી માનો, બાકી તમે ભેગા ટોળા ભેગા કરીને અને એનો દેખાવડો કરીને જે ક્યાંક ને ક્યાંક જે બદીઓ છે એ બદીઓ બંધ કરવા માટેની અમારી પોતાની સમાજના દરેક વ્યક્તિની દરેક લોકોની લાગણી હતી.